નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને તમામ મહત્વના અપડેટ સાથે હું જાગૃતિ. અને સૌપ્રથમ આપણે વાત કરીશું વજુભાઈ વાળાના ઘરે પહોંચી ચૂક્યા છે પરસોત્તમ રૂપાલા. Rajkot લોકસભા બેઠક પર જે ઉમેદવારનું નામ જાહેર કરવામાં આવ્યું ભાજપની પ્રથમ યાદીમાં તે મંત્રી એટલે કે પરસોત્તમ રૂપાલા, અને તેઓ આજે રાજકોટની મુલાકાતે છે. રાજકોટની મુલાકાત અંતર્ગત તેઓ વજુભાઈ વાળા સાથે મુલાકાત કરી રહ્યા છે અને આ સીધા જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વજુભાઈ વાળાના નિવાસ સ્થાને પહોંચી ચૂક્યા છે પરસોત્તમ રૂપાલા. વજુભાઈ વાળા કે જે ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યા છે અને કર્ણાટકના તેઓ રાજ્યપાલ પદ ઉપર પણ ફરજ અદા કરી ચૂક્યા છે અને હાલ તેઓ ભાજપ સાથે પણ એક કાર્યકર્તાના રૂપે જોડાયેલા છે. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, વજુભાઈ વાળા સાથે મંત્રી પરસોત્તમ રૂપાલાની મુલાકાત.
ચોક્કસપણે મંત્રી પરસોત્તમ રૂપાલા છે તે બે દિવસ રાજકોટના પ્રવાસે છે. કાર્યકર્તાઓ સાથે કમલમ ખાતે તેઓની બેઠક થઈ, ત્યારબાદ તેઓ હાલ જે કહી શકાય કે જે નિવાસસ્થાન છે કોટેચા નગરમાં, ત્યાં તેઓ પહોંચ્યા છે. તેઓની સાથે શુભેચ્છા મુલાકાત તેઓ કરી રહ્યા છે. કારણ કારણ કે જો વાત કરીએ રાજકોટની આ સીટની, તો રાજકોટના આજે લોકસભા સીટ છે તેનાથી વજુભાઈ વાળા છે તે પહેલેથી જ વાકેફ છે. તેઓની સાથે ચર્ચા પરામર્શ કરવાના છે. સાથે સાથે જે રીતના પાંચ લાખની લીડની જે વાત આવી રહી છે તેને લઈને પણ તેઓની સાથે ચર્ચા કરવાના છે. જે રીતના વાત કરવામાં આવે, જે રીતના લોકસભાના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાનું નામ જાહેર થયું છે, ત્યારબાદ તેઓને તેઓના ઘરે મીઠા મોટા કરવામાં છે, કારણ કે જે
સંબંધ છે. વજુભાઈ પ્રદેશના અધ્યક્ષ હતા અને મને એ સૌભાગ્ય મળ્યું હતું કે એમની સાથે હું મહામંત્રી હતો અને તેઓ અધ્યક્ષ તરીકે કામ કરતા હતા અને હું એમના મહામંત્રી તરીકે કામ કરતો હતો. વિધાનસભામાં મંત્રી તરીકે અમે સાથે કામ કરતા હતા. મારો તો એવો નમ્ર મત છે સાહેબ કે વજુભાઈ વાળા સાહેબે ને એમણે એ વખતની રાજકોટની ટીમે, એમાં ચિમન કાકા પણ આવે, શિવલાલભાઈ પણ આવે, ચક્કુભાઈ પણ આવે, એ બધા લોકોએ ભારતીય જનતા પાર્ટીને પહેલાં રાજકોટમાં મજબૂત કર્યું અને પછી રાજકોટમાંથી ગ્રામ્ય વિસ્તારમાં પ્રસરાયું અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પણ પાર્ટીને વિકસાવવાનું મૂળ બળ રાજકોટમાંથી પેદા થતું હતું. એના અમે સાક્ષી છીએ અને એના લાભાર્થી પણ છીએ. એટલે અમે વજુભાઈની સાથે સાથી કાર્યકર્તા તરીકે કામ કર્યું એ અમારા માટે ગૌરવનો વિષય છે, પણ અમારો સંબંધ છે એ નેતા અને કાર્યકર્તાનો છે, એ બાબત મારા મનમાં કોઈ શંકા નથી.
આપના અનુભવો,
આપના અનુભવો જાહેર થયા છે.
જો ભાઈ, પાર્ટીના સિદ્ધાંત મુજબ સમસ્ત કાર્યકર્તાને સાથે લઈ અને ચાલવાની જે પાર્ટીની આદેશ કયો તો આદેશ છે, પાર્ટીની કાર્યપદ્ધતિ કયો તો કાર્યપદ્ધતિ છે. અમારા પાર્ટીની અંદર કોઈ પણ નેતા નથી, બધા કાર્યકર્તા છે અને જે કાર્યકર્તાને જે જવાબદારી સોંપે એ જવાબદારી એને નિભાવવાની છે. અમારો કોઈ પણ નેતા કોઈ પણ કાર્યકર્તા ઉપર એ ઓર્ડર કરતો નથી, એને સમજાવીને કહે છે કે પાર્ટીની નક્કી થયેલી આ નીતિ છે, એ નીતિ પ્રમાણે આગળ ચાલવાનું છે. આજ ભાતૃભાવથી એક લોહિયા થઈ અને જનસંઘે અને ભાજપે જે કામ કર્યું છે એનું પરિણામ આજે દેખાય છે.
કાર્યકર્તાઓની હંમેશા અપેક્ષા હોય છે કે કંઈક ને કંઈક મળે, પદથી લઈને ટિકિટ સુધી, અને તમે કાર્યકર્તા તરીકે પણ કામ કરો.
જો ભાઈ, કાર્ય કાર્યકર્તા એને જ કહેવાય કે જે કાર્ય જ કરે રાખે, અપેક્ષા વગરનું કામ કરે એને કાર્યકર્તા કહેવાય. બાકી તો વ્યક્તિની નબળાઈ દરેક ક્ષેત્રની અંદર હોય છે, એ થોડો વખત હોય પછી ખબર પડે કે આ પાર્ટીની અંદર આવી કોઈ પદ્ધતિ નથી, પછી પણ એ પોતાની માગણી એ મુલતવી રાખે છે કે બંધ કરી દે છે.
Thank you. એક નાનકડો પ્રસંગ શેર કરું. અત્યારે આખું વિશ્વ મોદીજી તરફ નજર રાખે છે. મોદીજી અમારા પ્રધાનમંત્રી છે અને અત્યારે આ ચૂંટણીનો સમય છે એટલા માટેની આ વાત નથી. એમણે એ કક્ષા પ્રસ્થાપિત કરી છે અને દેશની કરી છે, ભારતની કરી છે. એ મોદી એરા યુગનો જે પ્રારંભ થયો એ પ્રારંભ કરવામાં રાજકોટની સીટ ઉપરથી વજુભાઈ વાળા સાહેબે રાજીનામું આપેલું અને રાજકોટ અમરેલી આપણે ગાંધીનગર સર્કિટ હાઉસમાં આપ રાજકોટના કાર્યકર્તાઓને લઈ અને રાજીનામું આપવા માટે આવેલા, એ ઘટનાનો હું સાક્ષી છું. એટલે કહી શકું કાર્યકર્તાઓ માટે અને નાગરિકો માટે અને દેશ માટે કે આ એરાનો પ્રારંભ કરવામાં પહેલ કરનાર એ વજુભાઈ વાળા છે. એટલે મેં એમની સાથે કાર્યકર્તા અને નેતાના નાતાનું મને ગૌરવ છે. ધન્યવાદ.
તો આપણી સાથે રાજકોટથી રહીમ જોડાયેલા છે. રહીમ, ખૂબ જ સુંદર આ પ્રસંગ વર્ણવવામાં આવ્યો, કારણ કે આ તો એક પ્રથા બની ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે સૌપ્રથમ સીટ ખાલી કરનાર પણ વજુભાઈ વાળા હતા અને આજે એ જ રાજકોટ પરથી હું લડીશ.
ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે કે વડાપ્રધાન જેમની પ્રથમ ચૂંટણી જે છે તે રાજકોટથી લડ્યા હતા, ત્યાંથી પહેલા જે વજુભાઈ વાળા છે તે ધારાસભ્ય પદ હતા અને સાથે નાણામંત્રી પણ તેઓ હતા, અને ત્યારે તેઓના માટે તેમણે સીટ છે તે ખાલી કરી હતી. અને રાજકોટ જે સીટની વાત કરવામાં આવે છે તે ભાજપનો ગઢ ગણવામાં આવે છે અને ભાજપના ગઢમાં પહેલી ચૂંટણી છે તે વડાપ્રધાન જે ધારાસભ્ય તરીકેની ચૂંટણી છે તે અહીંથી લડ્યા હતા અને તે પ્રસંગ છે પણ તેઓ પરસોત્તમ રૂપાલાએ યાદ કર્યો હતો, કારણ કે વડીલ તરીકે તેઓને તેઓ વરિષ્ઠ નેતા તરીકે તેઓ માની રહ્યા છે, કારણ કે તેઓની પાસે કાર્યકર્તા તરીકે જ હું રહીશ તેવું તેઓએ કહ્યું અને તેઓનું માર્ગદર્શન અવારનવાર તેઓની પાસે જરૂર પડશે ત્યારે મેળવતા રહેશે. અને સાથે તેની સાથેનો જે નાતો છે, વર્ષોથી તેઓની સાથે તેઓએ કામ કર્યું છે અને તેનો અનુભવ પણ કરવાનો છે. એટલે કહી શકાય કે હવે જ્યાં એક સમયે વડાપ્રધાન ચૂંટણી લડ્યા હતા તે સ્થળ ઉપરથી રૂપાલાની ચૂંટણી લડવાની છે તે એનું સૌભાગ્ય છે તે પણ ગણાવી રહ્યા છે, કારણ કે તેને જ લઈને તેઓએ વાત કરી હતી તેઓની સાથે, કારણ કે જે રૂપાલાએ પણ યાદ કર્યું કે જ્યારે ચૂંટણીની શરૂઆત થઈને જ્યાં વડાપ્રધાન લડ્યા ત્યાં મારો વારો આવ્યો છે, એટલે બહુ સૌભાગ્ય છે તેવું પણ કહ્યું છે. અને સાથે જે આશીર્વાદ છે જે વજુભાઈ વાળા છે તેમના લેવામાં આવ્યા હતા અને ત્યારથી તેઓ આગળ વધી, એટલે કહી શકાય કે તેઓ સાથે હાલ ધારાસભ્ય ઉદય કાનગડ, રમેશ ટીલાળા સહિતના લોકો છે તેઓની સાથે મુલાકાત કરી હતી અને ચર્ચા વિપક્ષ છે તે કરી હતી કે હવે જે પ્રચાર છે તે થઈ રહ્યો છે, પરંતુ કાર્યકર્તાઓ છે તેઓની સાથે પણ તેઓએ બેઠક કરી હતી અને તે કહી શકાય કે લોકસભાની જે પ્રચારની શરૂઆત છે તે કરી દેવામાં આવી છે અને આગામી સમયમાં જે પાંચ લાખની લીડની જે વાત કરવામાં આવે છે તે પણ પાર કરવાની જે ખાતરી છે તેઓના દ્વારા આપવામાં આવી હતી.
રહીમ, એવું પણ કહી શકાય કે આ જે શુભેચ્છા મુલાકાત હતી, આ મુલાકાતમાં સારા એવા પ્રસંગો આપણને સાંભળવા મળ્યા, કારણ કે એક તરફ અધ્યક્ષ અને મહામંત્રીનો જે કાર્યકાળ હતો તે પણ આજે વાગોળવામાં આવ્યો અને સાથી હોવાનું ગૌરવ પણ અહીં અનુભવ્યું પુરુષોત્તમ રૂપાલાએ.
જી, ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાએ જે રીતના તેઓની સાથે કરવામાં આવ્યું હતું અને આશીર્વચન લીધા હતા. વજુભાઈ હજી પણ છે તેઓની સાથે. વજુ બાપા, રૂપાલા સાહેબે આશીર્વચન લીધા આપની સાથે, શું કહેશો ખાસ?
રૂપાલા સાહેબે આશીર્વચન લીધા આપની સાથે, શું કહો છો ખાસ?
પાર્ટીના કાર્યકર્તા છે, પાર્ટીના કાર્યનો આજથી પ્રારંભ કર્યો છે, એટલા માટે થઈને સ્વાભાવિક રીતે બધી જગ્યાએ ઉમેદવાર મળવા જાય એના ભાગરૂપે આજે મળવા આવ્યા હતા. એ મળવા આવે કે ન આવે, અમે બધા કામે લાગી ગયા છીએ, લાગતા રહેશું અને હંડ્રેડ પર્સન્ટ મેક્સિમમ મતથી રૂપાલાને યશસ્વી જીત મળે એ પ્રયત્ન કરીશું.
એમણે એક યાદ, જે જૂની યાદો છે તે તાજી કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે આપના દ્વારા જે સીટ ખાલી કરવામાં આવી હતી તે
તો કે સ્વાભાવિક રીતે જે હકીકત છે એ લોકો જાણે છે. અને હું તો દર વખતે કહું છું કે પાર્ટીની જરૂરિયાત હતી અને મુખ્યમંત્રીને કોઈ પણ જગ્યાએથી લડાવવાની વાત હતી, તો મેં ઓફર કરી કે ભાઈ આ રાજકોટના કાર્યકર્તા એમ કહે છે કે આ સીટ ઉપર આપ લડવા આવો, અમે તમને જીતાવી દેશું. એ એને પાર્ટીએ આ ઓફર માન્ય રાખી, જેના કારણે મેં રાજીનામું આપ્યું. નરેન્દ્રભાઈ અહીંથી ચૂંટણી લડ્યા. એટલે મેં મારું કર્તવ્ય અને ફરજ જે કાર્યકર્તાના ઉદ્દેશની અંદર આવે છે એ રીતે મેં બજાવેલ છે.
તમે કાર્યકર્તા કહી રહ્યા છો, પરંતુ રૂપાલા સાહેબે એવું કહ્યું હું કાર્યકર્તા છું ને આપ મારા વડીલ નેતાઓ છો. શું
જો ભાઈ, વડીલ હોય વાત જુદી છે, એ વડીલ હોય કે છોકરું હોય પણ બધા કાર્યકર્તા જ છે. એક યુવાન હોય, એક ઉંમરના હોય, એટલો ફેર હોય કરીને.
જે પાંચ લાખની લીડની વાત આવે છે, વટી જાશું કે શું લાગે?
ના ના, એથી તો વધશું અમે ચોક્કસ, કોઈ સવાલ નથી.
કેટલીક અંદાજિત કેટલું કહી શકાય રાજકોટની કે તમારો ગઢ છે ને?
જોઈએ હવે અત્યારે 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 કેલ્ક્યુલેશન કરીને આખી રીતે એ થાય ને ત્યાર પછી એ ફિગર કહેશે,
તો વજુભાઈ વાળા સાથે મંત્રી પરસોત્તમ રૂપાલાએ જે મુલાકાત કરી હતી તે મુલાકાતના આ દ્રશ્યો વધુ એક વખત અમે આપને બતાવી રહ્યા છીએ, કારણ કે આ મુલાકાત એવી હતી કે જ્યાં વડીલ તરીકે વજુભાઈ વાળા પાસેથી આશીર્વાદ પણ મેળવવામાં આવ્યા અને વજુભાઈ વાળાએ સહજ સ્વભાવ અનુસાર મોઢું મીઠું કરાવ્યું મંત્રી પરસોત્તમ રૂપાલાએ, કારણ કે તેઓ આ વખતે રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી જંગમાં ઝંપલાવી રહ્યા છે. ભાજપ દ્વારા જે પ્રથમ યાદી જાહેર કરવામાં આવી હતી તેમાં રાજકોટ લોકસભા સીટ પરથી પરસોત્તમ રૂપાલાનું નામ જાહેર કરવામાં આવ્યું છે અને પાર્ટી સાથે જોડાયેલ તમામે તમામ વ્યક્તિ એક કાર્યકર છે, કોઈ નેતા નથી. અને જ્યારે વજુભાઈ વાળા પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે મહામંત્રી તરીકે તેઓની જે કાર્ય શૈલી હતી તેના પણ આજે વખાણ કરવામાં આવ્યા. તે અનુભવ આજે વધુ એક વખત વાગોળવામાં આવ્યો કે સાથી તરીકે.
લોકસભાના ઇલેક્શનની તૈયારીઓ થઈ ગઈ છે ને કોંગ્રેસની અંદર એક બાદ એક વિકેટો છે તે ખડી રહી છે. આપણી સાથે વાત કરવા જોડાયા છે પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, તેઓની સાથે વાત કરશું. વજુ બાપા, કોંગ્રેસમાંથી એક બાદ એક રાજીનામા પડી રહ્યા છે, શું કહો છો આપ તેને લઈને, શું કેવું છે ખાસ?
એમાં કોઈ સવાલ જ નથી. વ્યક્તિ આજ સમજે કે કાલ સમજે, સાચી વાત છે એ સમજવાનો છે. અને અત્યાર સુધી જે ભારતીય જનતા પક્ષ છેલ્લા દસ વર્ષથી આ શાસન ઉપર છે, એટલે કોઈ પણ જાતના પ્રલોભન ખોટા આપ્યા વગર એ સતત રીતે પ્રજાકીય કાર્ય કરી રહ્યા છે અને જે લોકોને પ્રજાની સેવા કરવાની ઈચ્છા વ્યક્ત કરે છે કોઈ પણ જાતના સ્વાર્થ વગર, એવા લોકો આજ નહીં પણ હજી ભવિષ્યમાં પણ ભાજપમાં જોડાશે જ.
હજી ટૂંકમાં કહી શકાય કોંગ્રેસ તૂટે છે હજી હજી આ, કારણ કે જે મુખ્ય નેતાઓ મોટા મોટા અર્જુનભાઈએ પણ જે રીતના રાજીનામું આપ્યું, અમરીશ ડેર પણ આજ ભાજપમાં જોડાઈ રહ્યા છે, અર્જુનભાઈ પણ આજે ભાજપમાં જોડાઈ જશે.
કોંગ્રેસ તૂટે છે એ હું નહીં કહું, પરંતુ કોંગ્રેસ તૂટેલી જ છે અને એ તૂટેલી વધુ ને વધુ તૂટવાની છે. અને પરમ પૂજ્ય મહાત્મા ગાંધીજીએ પણ કહ્યું હતું કે ઓગણીસો ને સુડતાલીસની સ્વતંત્રતા પછી કોંગ્રેસનું વિસર્જન કરવું જોઈએ. એ મહાત્મા ગાંધીજીની વાત નહોતા માન્યા, એ પ્રજા આજે મહાત્મા ગાંધીજીની વાત કોંગ્રેસને મનાવી રહ્યા છે.
જે રીતના અત્યારની વાત કરીએ, લોકસભાનું ઇલેક્શન હવે આવી રહ્યું છે, શું લાગે છે કોંગ્રેસમાં તો હવે કોઈ ઉમેદવાર ઊભા રહી એવી પરિસ્થિતિ નથી લાગતી, તેને કઈ રીતના જોવો છો?
એને તો શું છે કે કોંગ્રેસ છે ઉમેદવાર તો ઊભા રાખશે જ. હંમેશા જે ઉમેદવાર ઊભો રહેતો હોય એની ડિપોઝિટ જાય ને છતાંય એને એમ લાગતું હોય કે હું વિજય જ થવાનો છું એ કરીને, એટલા માટે થઈ અને ઉમેદવાર તો ઊભા રહેશે જ. ઉમેદવાર વગર ચૂંટણી લડાશે એવું હું માનતો નથી.
જે ટક્કર આપે એવા એક પણ નથી રહ્યા, બધા જ મેન વ્યક્તિઓ છે તે ભાજપમાં આવી રહ્યા છે અને મુદ્દો એક જ છે કે રામ મંદિર, રામ મંદિરનો વિરોધ જે રીતના કેન્દ્રની કોંગ્રેસે કર્યો છે તેનું અસર જોવા મળે છે, શું લાગે?
ચોક્કસ જો આ દેશ છે એ હિન્દુત્વ બહુમતીવાળો દેશ છે અને ભારતીય સંસ્કૃતિમાં માનવાવાળો આ દેશ છે. જે લોકો ભારતીય સંસ્કૃતિની અવગણના કરે છે એને લોકો તિરસ્કૃત વર્ષોથી કરતા આવ્યા છે અને હજુ પણ એને તિરસ્કૃત કરશે જ,
કોંગ્રેસ જીવતી રહેશે કે પછી શું લાગે છે તમને?
કોઈ સવાલ નથી. આ ચૂંટણીની અંદર કોંગ્રેસને આખા હિન્દુસ્તાનમાંથી ત્રીસ સીટ પણ નહીં મળે એ નિર્વિવાદ વાત છે.
હજી કોંગ્રેસ ગુજરાતમાંથી તૂટશે શું લાગે છે? હજી
ગુજરાતમાં તો તૂટેલી જ છે. આજે એકસો ને બ્યાસીમાંથી એકસો ને છપ્પન લોકો ભાજપના ચૂંટાઈને આવ્યા હતા અને બાકીના લોકો પણ ભાજપમાં આવેલા છે. હવે એનું શું છે, દસ ટકા કોંગ્રેસના લોકો અત્યારે કોંગ્રેસમાં નથી.
આ વજુભાઈ વાળા જે રીતના કહી શકાય કે તેઓએ વાત કરી કોંગ્રેસ તૂટે છે, જો કે વિખારેલી જ છે તેવું તેમણે નિવેદન આપ્યું છે ને જે રીતના વિધાનસભાની ચૂંટણીમાં જે રીતના જીત્યા હતા તે પણ હવે ભાજપમાં આવ્યા છે, પરંતુ આગામી સમયમાં કોંગ્રેસનું અસ્તિત્વ રહેશે કે નહીં તે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.